પાઠ સત્તર. આચાર્ય ચરકઃ, આચાર્ય ચરક. પ્રાચીન ભારતમાં વિવિધ વિદ્યા ક્ષેત્રોમાં અનેરું પ્રદાન કરનારા અનેક આચાર્યો થઈ ગયા છે. તેમાંના કેટલાક આચાર્યો તેમણે રચેલા જે તે વિદ્યાશાખાના ગ્રંથના રૂપમાં આજે પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. આવા આચાર્યોમાંના એક આચાર્ય ચરક છે. આચાર્ય ચરક આયુર્વેદ શાસ્ત્રના મહાન વિદ્વાન હતા. તેમણે ઔષધ વિજ્ઞાનનો પાયો નાખ્યો હતો. બીજા વિદ્વાનોની જેમ તેમના જીવન વિશે પણ કોઈ ખાસ માહિતી મળતી નથી, પરંતુ તેમણે રચેલો ગ્રંથ આજે પણ આપણી પાસે ઉપલબ્ધ છે. સંસ્કૃત ભાષામાં લખાયેલા આ ગ્રંથનું નામ ચરક સંહિતા છે. આયુર્વેદ શાસ્ત્રનો અભ્યાસ કરવાની ઈચ્છા રાખનારા પ્રત્યેક વ્યક્તિએ આ ચરક સંહિતા નામનો ગ્રંથ વાંચવો જ પડે છે. પ્રસ્તુત પાઠમાં આયુર્વેદ શાસ્ત્રના આ સુપ્રસિદ્ધ વિદ્વાનનો પરિચય મેળવવાનો છે. એ સાથે તેમનો એક ઉપદેશ પણ ગ્રહણ કરવા જેવો જ છે. રોગવિહીન શરીર એ સૌથી મૂલ્યવાન ધન છે, એટલે પ્રત્યેક વ્યક્તિએ પોતે કેવી રીતે રોગરહિત રહી શકે છે તે પણ જાણી લેવું જોઈએ. આ મહત્ત્વની જાણકારી આ પાઠના માધ્યમથી મેળવી શકાશે. ચરકઃ નામના, ચરક નામે, પ્રસિદ્ધઃ પ્રસિદ્ધ, આચાર્યઃ આચાર્ય, ખ્રિસ્તસ્ય એટલે કે ઈસવીસનની, પ્રથમ શતાબ્દ્યામ પહેલી સદીમાં, આયુર્વેદસ્ય આયુર્વેદના, મહાન મહાન, પંડિતઃ પંડિત વિદ્વાન. શું કહે છે? ચરક નામે પ્રસિદ્ધ આચાર્ય ઈસવીસનની પહેલી સદીમાં થઈ ગયા. તેઓ આયુર્વેદના મહાન વિદ્વાન હતા. સહ તે, કનિષ્ક નૃપતેઃ કનિષ્ક રાજાના, રાજવૈદ્યઃ રાજવૈદ્ય, આસીત હતા. અસ્ય આ, આચાર્યસ્ય આચાર્યનો, ચરક સંહિતા નામકઃ ચરક સંહિતા નામનો, સુપ્રસિદ્ધઃ સુપ્રસિદ્ધ, ગ્રંથઃ વર્તતે ગ્રંથ છે. વર્તતે એટલે છે. આયુર્વેદસ્ય આયુર્વેદના, પ્રાચીનતમેષુ સૌથી જૂના, વિશ્વવિખ્યાતેષુ વિશ્વવિખ્યાત, ચ અને, ગ્રંથેષુ ગ્રંથોમાં, અસ્ય આની, ગણના ગણતરી, ભવતી થાય છે. આયુર્વેદના સૌથી જૂના અને વિશ્વવિખ્યાત ગ્રંથોમાં આની ગણતરી થાય છે.
અસ્મિન ગ્રંથે આ ગ્રંથમાં સૂત્રસ્થાનમ એટલે કે સૂત્રસ્થાન, નિદાનસ્થાન, વિમાનસ્થાન, શરીરસ્થાન, ઇન્દ્રિયસ્થાન, ચિકિત્સાસ્થાન, કલ્પસ્થાન, સિદ્ધસ્થાન ચ ઇતિ અને એમ અષ્ટૌ આઠ પ્રકરણાની પ્રકરણો સંતિ છે. શું કહે છે? આ ગ્રંથમાં સૂત્રસ્થાન, નિદાનસ્થાન, વિમાનસ્થાન, શરીરસ્થાન, ઇન્દ્રિયસ્થાન, ચિકિત્સાસ્થાન, કલ્પસ્થાન અને સિદ્ધિસ્થાન એમ આઠ પ્રકરણો છે. એતેષુ સર્વેષુ, એતે એતેષુ આ, સર્વેષુ બધા, પ્રકરણેષુ પ્રકરણોમાં, સંમિલ્ય કુલ મળીને, વિંશત્યુત્તર એકાશતમ સો એકસો વીસ અધ્યાયાઃ સંતિ અધ્યાયો છે. આ બધા પ્રકરણોમાં કુલ એકસો વીસ અધ્યાયો છે. અસ્ય આ ગ્રંથસ્ય ગ્રંથનું પ્રમાણમ પ્રમાણ દ્વાદશ સહસ્ત્ર શ્લોકાત્મકમ બાર હજાર શ્લોકોનું વર્તતે છે.
મેમ, પાંચથી આઠ, પાંચથી સાતમા આઠમો પ્રિયંગી થાય બધા.
અત્ર આમાં પ્રાયઃ લગભગ,
પાંચમાંથી આઠમા, આઠમું.
અત્ર આમાં, પ્રાયઃ લગભગ, સહસ્ત્રદ્વયમ બે હજાર, ઔષધયોગાનામ ઔષધયોગોનું, વિસ્તૃતમ વિસ્તૃત, વ્યાખ્યાનમ અસ્તિ વર્ણન છે. આમાં લગભગ બે હજાર ઔષધયોગોનું વિસ્તૃત વર્ણન છે. અસ્મિન આ વ્યાખ્યાને વર્ણનમાં જ્વર એટલે કે તાવ, રક્તપિત્ત રક્તપિત્ત, ઉન્માદ એટલે કે ગાંડપણ જેવો માનસિક રોગ, અતિસાર મરડો કે ઝાડા, પ્રમેહદીનામ મીઠા પેશાબનો રોગ એટલે કે ડાયાબિટીસ કહી શકાય, ઉદર પેટ, શીરો મસ્તક માથાનો, હૃદયાદીનામ હૃદય વગેરેના, ચ અને રોગાણામ રોગોનું, નિવારકાની નિવારણ કરનારા, વિનાશકાની વિનાશ કરનારા, ચ અને ઔષધાની ઔષધોનો, ઉલ્લેખિતાની ઉલ્લેખ થયેલો, સંતિ છે થયેલો છે. શું કહે છે? આ વર્ણનમાં તાવ, રક્તપિત્ત, માનસિક રોગ, મરડો કે ઝાડા, ડાયાબિટીસ વગેરે તેમજ પેટ, મસ્તક, માથું, હૃદય વગેરેના રોગોનું નિવારણ કરનારા અને વિનાશ કરનારા ઔષધોનો ઉલ્લેખ થયેલો છે. એવમ એમ, હિ ખરેખર, મન્યતે મનાય છે, યત કે, ભારતે ભારતમાં, ઔષધ વિજ્ઞાનસ્ય ઔષધશાસ્ત્રના, પ્રવર્તકઃ પ્રવર્તક, અમેવાચાર્યઃ આ જ આચાર્ય હતા. શું કહે છે? ખરેખર એમ મનાય છે કે ભારતમાં ઔષધશાસ્ત્રના પ્રવર્તક આ જ આચાર્ય હતા. નિખિલમ અપી આખુંય, અપી એટલે પણ, આયુર્વેદ સાહિત્યમ આયુર્વેદ સાહિત્ય, આચાર્યસ્ય આચાર્ય, ચરકસ્ય ચરકનું, ઉચ્છિષ્ટમ અસ્તિ એઠું છે. શું કહે છે? આખું આયુર્વેદ સાહિત્ય આચાર્ય ચરકનું એઠું છે, એટલે કે આચાર્ય ચરકે એને વાપરેલું છે અને એને જાણેલું છે, સમજેલું છે એવું કહેવા માગે છે. એઠું છે એટલે કે. અથ હવે, ચ અને, આયુર્વેદ શાસ્ત્રીયમ આયુર્વેદ શાસ્ત્રનું, યત જે, જ્ઞાનમ જ્ઞાન, ચરક સંહિતાયામ ચરક સંહિતામાં, વર્તતે છે, તદ એવ તે જ, સર્વત્ર સર્વત્ર કે બધે, વર્તતે છે. શું કહે છે? હવે આયુર્વેદ શાસ્ત્રનું જે જ્ઞાન ચરક સંહિતામાં છે તે જ બધે છે કે સર્વત્ર છે. ચરક સંહિતાયામ ચરક સંહિતામાં, યત જે, નાસ્તિ નથી, તત તે, કુત્ર અપી ક્યાંય પણ બીજે, ન વર્તતે નથી. ચરક સંહિતામાં જે નથી તે બીજે ક્યાંય નથી. અસ્ય એમના, કેચન કેટલાક, ઉપદેશાઃ ઉપદેશો, સ્મર્તવ્યાઃ યાદ રાખવા જેવા, સંતિ છે. શું કહે છે? એમના કેટલાક ઉપદેશો યાદ રાખવા જેવા છે. તદ્યથા તે, તદ્ય એટલે તે અને અધ્ય એટલે આ. મનુષ્ય મનુષ્ય, કેન કઈ રીતે, પ્રકારેણ, કેન પ્રકારેણ કઈ રીતે, રોગરહિત રોગરહિત રોગ વગરના, ભવિતુમ થઈ શકે, અર્હતિ એ એમ વિષયે વિષયમાં, ઉપદિશતિ ઉપદેશ આપે છે. આચાર્ય આચાર્ય શું કહે છે? એમના કેટલાક ઉપદેશો યાદ રાખવા જેવા છે. તે આ પ્રમાણે છે. માણસ કઈ રીતે રોગ વગરનો થઈ શકે છે એ વિષયમાં આચાર્ય ઉપદેશ આપે છે. આપણે જોઈએ આગળ કે ઉપદેશ શું છે. નરોહો એટલે કે માણસ, હિતાહાર હિતકારી આહાર, વિહાર સેવી વિહારનું સેવન કરનાર, સમીક્ષકારી સમજી વિચારીને વર્તનાર, વિષયેષ્વસક્ત વિષય વાસનામાં અનાસક્ત, દાતા એટલે કે દાન આપનાર કહી શકાય, સમઃ સ સત્યપરઃ સમત્વની ભાવના રાખનાર અને સત્યપરાયણ. સમઃ એટલે કે સૌ પ્રત્યે સમત્વની ભાવના રાખનાર અને સત્યપરઃ એટલે કે સત્યપરાયણ, ક્ષમાવાન ક્ષમાશીલ, પ્રોપસેવી એટલે કે આપતજનોની સેવા કરનાર, ચ અને ભવત રોગી નિરોગી રહે છે. તે એમ કે નિરોગી રહે છે. શું કહે છે શ્લોકની અંદર? હિતકારી આહાર ભોજન અને વિહારનું સેવન કરનાર, સમજી વિચારીને વર્તનાર, વિષય વાસનામાં અનાસક્ત, દાન આપનાર, સૌ પ્રત્યેની સમત્વની ભાવના રાખનાર, સત્યપરાયણ, ક્ષમાશીલ અને આપતજનોની સેવા કરનાર માણસ નિરોગી રહે છે. અહીંયા આગળ આપણને શ્લોકમાં કહે છે કે જે પોતાના શરીરને અનુકૂળ કે જરૂર પૂરતું જે ખાય છે એ વ્યક્તિ એમ કે કેવું રહે છે અને જરૂર પૂરતું જે જગ્યાએ જણાય ત્યાં જ વિહાર કરે છે, સારી જગ્યાએ બેસવા ઉઠવાનું આચરણ રાખે છે, તો એ ક્યારેય એમ કે માણસ રોગવાળું થતું નથી. શું કહે છે કે જે વ્યક્તિ દરેક સમયે સમજી વિચારીને વર્તે છે, બધાની ભાવનાને જાણે જાણવાની કોશિશ કરે છે, ક્ષમાશીલ છે, બધાને માફી આપી દે છે અને ગમે તે સમયે બધા આપત્તિમાં હોય જે પણ એની મદદ કરે છે. આવી વ્યક્તિ એમ કે ક્યારેય રોગવાળી બનતી નથી, એ હંમેશા એમ કે રોગ વગરની જ રહે છે. જો આપણે સારો આહાર અને વિહાર કરીએ તો આપણામાં એવા જ ગુણ આવે છે. અર્થાત અર્થાત યહ જે નરઃ માણસ હિતસ્ય હિતકારી આહારસ્ય આહાર વિહારસ્ય વિહાર ચ અને સેવનમ સેવન કરોતિ કરે છે. સર્વ બધા કાર્ય કામ સમીક્ષ્ય કરોતિ સમજી વિચારીને કરોતિ કરે છે. વિષયેષુ વિષયમાં નિતરામ આસક્તઃ એકદમ અનાસક્ત ન નહીંના અર્થમાં ભવતિ રહે છે. યહ જે દાનમ કરોતિ કરે છે. વ્યવહારે વ્યવહારમાં સમત્વમ સમત્વ ક્ષમાભાવમ ક્ષમા ભાવ ચ અને આચરતિ આચરે છે. આપતજનાનામ આપતજનોની સેવામ સેવા કરોતિ કરે છે. તાદૃશઃ તેવો નરઃ માણસ અરોગી રોગ વગરનો અર્થાત સ્વસ્થ્યઃ ભવતિ સ્વસ્થ થાય છે કે સ્વસ્થ રહે છે. અર્થાત જે માણસ હિતકારી આહાર અને વિહારનું સેવન કરે છે, બધા કામ સમજી વિચારીને કરે છે, વિષયોમાં એકદમ અનાસક્ત રહે છે, જે દાન કરે છે, વ્યવહારમાં સમત્વ અને ક્ષમાભાવ આચરે છે, આપતજનોની સેવા કરે છે, તેવો માણસ રોગરહિત અર્થાત સ્વસ્થ રહે છે. અત્ર અહીં એકઃ એક પ્રશ્નઃ પ્રશ્ન છે. અહીં એક પ્રશ્ન છે. કિમ શું ઔષધમ ઔષધ વિના વગર સમ્યક સારી રીતે વ્યવહારેણ અપી વ્યવહાર વડે પણ જનઃ માણસ રોગરહિતઃ રોગ વગરનું ભવિતુમ અર્હતિ ઇતિ થઈ શકે છે. અહીં એક પ્રશ્ન છે, શું ઔષધ વગર સારી રીતે કરતા વ્યવહાર વડે પણ માણસ રોગ વગરનું થઈ શકે છે? એવો પ્રશ્ન છે. તસ્ય ઉત્તરમ તેનો આ ઉત્તર છે. યદા જ્યારે રોગઃ રોગ શરીરે શરીરમાં પ્રવિષ્ટો ભવતિ પ્રવેશ કરે છે તદા ત્યારે ઔષધસ્ય ઔષધની આવશ્યકતા જરૂરિયાત ભવતિ હોય છે, ત્યારે ઔષધની જરૂરિયાત હોય છે. પરંતુ શરીરે શરીરમાં રોગસ્ય રોગનો પ્રવેશઃ પ્રવેશ એવ જ ન સ્યાત ન થાય. એતદ અર્થ એ માટે માનવેન માણસે સમ્યક સારી રીતે વ્યવહારઃ વ્યવહાર કરણીય કરવો જોઈએ. એવ જ વ્યવહારસ્ય અપી વ્યવહારનો પણ સ્વાસ્થ્યે સ્વાસ્થ્ય પર પ્રભાવો પ્રભાવ ભવતીત્યેષઃ પડે છે. ચરકાચાર્યસ્ય ઉપદેશઃ એવો ચરકાચાર્યનો ઉપદેશ છે. શું કહે છે? જ્યારે રોગ શરીરમાં શરીરમાં પ્રવેશ કરે છે ત્યારે ઔષધની જરૂરિયાત હોય છે, પરંતુ શરીરમાં રોગનો પ્રવેશ જ ન થાય એ માટે માણસે સારી રીતે વ્યવહાર કરવો જ જોઈએ. વ્યવહારનો પણ સ્વાસ્થ્ય પર પ્રભાવ પડે છે એવો ચરકાચાર્યનો ઉપદેશ છે. અત્યારે ખબર છે આપણને કે કોરોના ચાલી રહ્યો છે, બરાબર? તો આપણને કઈ રીતે આચરણ કરવાનું કહે છે કે વારંવાર હાથ ધોવા, મોઢે માસ્ક પહેરી રાખવું, બને એટલું ઘરમાંથી બહાર નીકળવાનું ટાળવું. આવા બધા જે સૂચનો છે એ બધાનું આપણે આચરણ કરીએ છીએ તો ક્યારેય એમ કે કોરોના આપણા શરીરમાં પ્રવેશી શકતો નથી. કોરોના શું, એક પણ રોગ પણ પ્રવેશી શકતો નથી, જો આપણો આહાર અને વિહાર સારો હોય અને આપણે માનસિક રીતે બધા માટે જો સારું વિચારી શકતા હોય, દરેક સમયે બીજા માટે સેવાની ભાવના રાખતા હોઈએ તો ક્યારેય આપણામાં એમ કે રોગ પ્રવેશી શકતો નથી. હંમેશા આપણો આહાર અને વિહાર અને વર્તન સારું હોવું જોઈએ. આ પાઠ અહીં પૂર્ણ થાય છે.